ફરી એકવાર અમદાવાદમાં કારનો કહેર સામે આવ્યો છે, જેમાં એક કાર ચાલક દ્વારા સવારના સમયે જે બેફામ ગતિએ કાર હંકારી હતી ને 5થી 6 વાહનોને અડફેટે લીધા હતા, જે ઘટનામાં અકસ્માતનો બનાવ સામે આવ્યો છે અને આમાં 3થી 4 લોકોને ઈજાઓ પહોંચી છે, જેમાં 1થી 2 લોકો ગંભીર હાલતમાં હોવાનું કહેવાઈ રહ્યું છે. આ મામલાના સંદર્ભમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે કાર ચાલક વિરુદ્ધ ગુનો પણ નોંધાયો છે. ઘટનાની મળતી માહિતી મુજબ આજે સવારે અમદાવાદના 8 વાગ્યાની આસપાસ શહેરના મેમનગર વિસ્તારમાં વિવેકાનંદ સર્કલથી આગળ તરફ જતા રોડ ઉપર એક કાર ચાલક બેફામ ગતિએ કાર હંકારી રહ્યો હતો અને અચાનક તેણે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા 2થી વધુ એક્ટિવા, બાઇક તેમજ ફોર વ્હીલ સહિતની વાહનોને ટક્કર મારી હતી, જેમાં 2 વૃદ્ધ અને બાળક સહિત કુલ 4 લોકોને આ કારે અડફેટે લીધા હોવાની વિગતો સામે આવી રહી છે. જેમાં તેના કારણે કારે જે રીતે ગતિએ હંકારીને જે અડફેટે લીધા તેમાં બાળકોને અને વૃદ્ધને ગંભીર ઇજાઓ પહોંચી છે. વહેલી સવારના સમયે આ ઘટના બની હોવાની વિગતો સામે આવતાની સાથે જ આ અકસ્માત સર્જાયો ત્યારે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આ મામલે લોકોએ પહેલાં જે આરોપી હતો તેને પકડી પાડ્યો હતો અને ત્યારબાદ આ મામલે પોલીસને જાણ કરવામાં આવતા બી ડિવિઝન પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી ને આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં આરોપીનું નામ ચિંતન મુકેશ પરેખ હોવાનું કહેવાઈ રહ્યું છે ને આ ઘટનાક્રમના મામલે ડીસીપી વેસ્ટ નીતા દેસાઈનું પણ નિવેદન સામે આવ્યું છે. હાલ શું પ્રાથમિક તપાસ પોલીસ તપાસમાં સામે આવી છે, કેમ અકસ્માત સર્જાયો છે, શું કારણો કહેવાઈ રહ્યા છે તે સાંભળી લો.
છે કે કેમ?
આજરોજ સવારે 7:30થી 8ની વચ્ચે સોલા ક્રોસ રોડથી વિવેકાનંદ સર્કલ જતા સુધીમાં રોડ ઉપર એક એર્ટિકા ગાડીએ ત્રણ ઊભી રહેલી કાર, ત્રણ ટુ વ્હીલર ચાલક અને બે રાહદારીઓ આટલાને અડફેટે લીધા છે. આમાંથી ચાર જણા ઇન્જર્ડ છે, હોસ્પિટલાઇઝ છે. એક ઇન્જર્ડ ખૂબ ગંભીર હોવાથી અમે મોટી સિવિલ એમને ખસેડવામાં આવ્યા છે. આ જે અકસ્માત કરનાર છે એનું નામ ચિંતન મુકેશભાઈ પરીખ છે. એમને પણ આપણે રાઉન્ડ અપ કરી લીધા છે. ત્યાં ઘટના સ્થળે એફએસએલની ટીમ અને પોલીસની ટીમ પંચનામું કરવા માટે પણ અત્યારે પંચનામું થઈ રહ્યું છે. ત્યાં આજુબાજુમાં સીસીટીવી કેમેરા તપાસ કરી રહ્યા છે કે આખી લાઈવ ઘટના જો જોવા મળે તો એની સ્પીડ અને એ પણ અમે તપાસમાં એનું પણ તપાસ કરી શકીએ. આ જે ઘટના બની છે એ ઘટનામાં અમારી પાસે જે હોસ્પિટલોમાંથી વર્દી આવી છે એ પ્રમાણે ચાર જણા ઇન્જર્ડ થયા છે, કોઈનું મૃત્યુ થયું નથી. પણ ઘટના કઈ રીતે બની, સ્પીડ કેટલી હતી એની તપાસ માટે પણ આરોપીને રાઉન્ડ અપ કર્યો છે. એનું ઇન્ટ્રોગેશન ચાલુ છે હાલમાં અને પોલીસ ઇન્વેસ્ટિગેશન પણ ચાલુ છે.
અચ્છા, એવું કહેવાય રહ્યું છે સ્થાનિક લોકોનું કે ભાઈ આમાં એ ડ્રંક હતો અને એણે આ પ્રકારે ઘટનાને અંજામ આપ્યો છે, તો એવું કંઈક આપણે વેરીફાઈ કર્યું છે કે કેમ?
અમે અત્યારે હાલ એનું બ્લડ સેમ્પલ પણ લેવડાવી લીધું છે અને ત્યાં આગળ હાલમાં જે સ્પીડ હતી ને નજરે જોનારા જે હતા એમના પણ અમે નિવેદનો લઈ રહ્યા છીએ.
અચ્છા મેડમ, ખાસ તો કાર ચાલકની પૂછપરછ કરી, એ શું કહી રહ્યા છે? શા માટે આ પ્રકારે સ્પીડમાં હતો અને અકસ્માત સર્જ્યો?
કાર ચાલક હાલમાં તો એવું કહે છે કે મારાથી બ્રેકની જગ્યાએ એક્સિલેટર પર મારો પગ આવી ગયો એવું હાલમાં કહી રહ્યો છે, પણ ખરેખર એ કાર ચાલક કાર ચલાવતી વખતે ખરેખર આવી ઘટના બની છે કે નહીં, અથવા તો આગળથી એની સ્પીડ હતી કે નહીં, એ પણ અમે છે કે એને જે એના ભત્રીજાને શાળાએ મૂકવા ગયો તો એ સ્કૂલથી લઈ અને જેટલા પણ કેમેરા આવશે એમાં એની અમે સ્પીડ ચેક કરવાનો પ્રયત્ન કરીશું.
એનું કોઈ બેકગ્રાઉન્ડ સામે આવ્યું કે કાર ચલાવતા શીખ્યો હતો કે વર્ષોથી ચલાવતો હતો?
નહીં, એ વર્ષોથી ચલાવે છે કાર, એની પાસે લાયસન્સ પણ છે, પરંતુ આજે એની સ્પીડ કેટલી હતી એ મહત્ત્વની તપાસ અમે જે સ્કૂલેથી જે એક્સિડન્ટ થયો ત્યાં સુધીના રોડ ઉપર આવતા તમામ સીસીટીવી કેમેરા અમે ચેક કરીશું, જેથી કરીને એની શાળાએથી લઈ જે સ્કૂલે મૂકવા ગયો હતો એના ભત્રીજાને ત્યાંથી લઈ અને એક્સિડન્ટ સ્થળ સુધી જો સ્પીડ વધારે આવશે તો એ પણ અમે એફએસએલમાં એની સ્પીડ માટે પણ અમે મોકલી આપીશું.
मैं थोड़ी देर बात करूँगा,
કઈ કઈ કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે હાલ?
હાલમાં તો હજી એફઆઈઆરની રાઇટિંગ થઈ રહ્યું છે. હાલમાં એના ગુનાની કલમો ને બધું એફઆઈઆર થશે એટલે આપને એની પણ માહિતી અમે આપીશું.
અચ્છા, કે જે લોકો ઇન્જર્ડ થયા છે કે જે લોકોને ટક્કર વાગી છે એમાંથી કોઈ સિરિયસ હોય કે કયા પ્રકારના?
હા, એ ઇન્જર્ડ છે, એમાંથી એક વ્યક્તિ વધારે સિરિયસ છે, જેને અમે મોટી સિવિલ મોકલી આપેલ છે અને બીજા 3 ઇન્જર્ડ છે. એ સિવાયના પણ કદાચ હશે તો હોસ્પિટલોમાંથી વર્દી આવશે તો આપને પણ એની અમે સતત અપડેટ આપતા રહીશું.
અચ્છા, સવારના સમયે આ ઘટના બની છે એટલે સ્વાભાવિક રીતે 7, 7:30ની આસપાસની વાત છે. તો શું સ્કૂલના બાળકો પણ છે આમાં જે ઇન્જર્ડ થયેલા છે, એવી કોઈ ઇન્ફોર્મેશન કે એવા કોઈ પર્ટિક્યુલર આપની પાસે ઇનપુટ્સ છે ખરા?
ના, હાલમાં તપાસમાં કોઈ બાળકો એક્સિડન્ટમાં ઇન્જર્ડ થયા હોય એવી વાત ધ્યાનમાં આવી નથી. તપાસ દરમિયાન ધ્યાનમાં આવશે તો આપને જરૂરથી અમે અપડેટ કરીશું.
ઓકે.
આ હતા અમદાવાદ પશ્ચિમના ડીસીપી નીતા દેસાઈ. હાલ તેમના દ્વારા મામલે જાણકારી આપવામાં આવી છે અને પ્રાથમિક તપાસ મુજબ આરોપી છે તેણે બ્રેક મારવાના બદલે એક્સિલેટર આપી દેતા આ ઘટના સર્જાઈ હોવાની વિગત પોલીસ તપાસમાં ખુલી રહી છે. પરંતુ આરોપીએ દારૂ પીધો હતો કે કેમ તે મામલામાં પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. આરોપીના એફએસએલ છે તે મોકલી આપવામાં આવ્યા છે અને તેની મેડિકલ બાબતે પણ તપાસ કરવામાં આવી રહી છે. પરંતુ આ ઘટના બની છે તેમાં 4 લોકોમાંથી 2 લોકોની હાલત હાલ ગંભીર મનાઈ રહી છે અને આ મામલાના સંદર્ભમાં આરોપી સામે અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને બી ડિવિઝન પોલીસે આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.